તો નથી જ આવડતું બ્લાઉઝનું કટિંગ, એ પણ પ્રિન્સેસ કટ બ્લાઉઝનું કટિંગ નથી જ આવડતું તો ના જ કાપશો. પ્રિન્સેસ કટ બ્લાઉઝનું કટિંગ ના આવડતું હોય તો ના જ કાપશો. આજે મેં તમને એવો બ્લાઉઝનું કટિંગ મેં બતાવીશ જે પ્રિન્સેસ કટ તો નથી, બરાબર, પણ જ્યારે સિલાઈ થઈને બનશે ને જ્યારે એ બ્લાઉઝ, તો પ્રિન્સેસ કટ જેવો જ લાગશે એ બ્લાઉઝ. એટલે કે સાંધા સુધી તો નહીં જ, બરાબર છે, સો ટકાની વાત છે, સાંધા સુધી તો એ બ્લાઉઝમાં રહે જ નહીં, પણ પ્રિન્સેસ કટ બ્લાઉઝનું કટિંગ તો નહીં જ, બરાબર. તો આજે આપણે આ વિડીયોની અંદર એ જ જોવાના છે કે પ્રિન્સેસ કટ બ્લાઉઝનું કટિંગ તો આવડતું જ નથી, પણ આપણે બનાવવો છે તો પ્રિન્સેસ કટ બ્લાઉઝ જ, બરાબર છે, એ પણ સાંધા સુધી વગર. ઘણા લોકોને એવું થતું હશે કે પ્રિન્સેસ જ્યારે સિલાઈ કરતા હશે ને તો વધતો હોય, ઘટતો હોય, ફરી જતો હોય, અથવા તો પ્રિન્સેસ કટના શેપ આપવામાં પ્રોબ્લેમ થતા હોય. આવા ઘણા બધા પ્રોબ્લેમ છે. ભલે ને પછી પેડવાળો બ્લાઉઝ હોય, બનાવવાનો પણ હોય પેડવાળો જ. તો આજે આપણે એ આ જ વિડીયોની અંદર આપણે એ જોઈશું. તો શરૂઆત કરીએ આજના વિડીયોની. તો સૌથી પહેલાં પહેલાં લંબાઈ જોઈ લઈએ, એટલે કે બ્લાઉઝનું માપ જોઈ લઈએ. લંબાઈ છે ચૌદ ઇંચની, છાતી છે નવ ઇંચની, કમર છે ત્રીસ ઇંચની, શોલ્ડર છે સવા પાંચ ઇંચનો અને બ્લાઉઝનો મૂંઢો છે સવા પાંચ ઇંચનો. આગળનું ગળું છે એટલે આગળનું ગળું છે છ ઇંચનું, પાછળનું ગળું છે ચાર ઇંચનું, બરાબર છે. હવે આપણે આ આ માપ ઉપરથી આપણે બ્લાઉઝનું કટિંગ કરવાનું છે, પણ પ્રિન્સેસ કટ તો નહીં જ, બરાબર. બનાવવાનો છે તો પેડવાળો લાગવો જોઈએ પ્રિન્સેસ કટ, બરાબર. તો સૌથી પહેલાં પહેલાં આપણે આ કાગળ લઈ લીધું છે. આ સિંગલ કાગળ છે, મેં ડબલ લીધું નથી. તો આપણે સૌથી પહેલાં પહેલાં લંબાઈ જે છે તેમાં ચૌદ ઇંચની છે, તો આપણે એક ઇંચ હમણાં ઉમેરી દઈશું અંદર, તો આમાં પંદર ઇંચની લંબાઈ અહીંયા કરી દઈશું, બરાબર. હવે જે લંબાઈનું નિશાન પાડ્યું તો અહીંયા આપણે સવા ઇંચનું આપણે શોલ્ડરનું માપ લઈ લઈશું અને આને સીધી લાઈન અહીં દોરી દઈશું. આને સીધી લાઈન મેં દોરી દીધી. હવે સીધી લાઈન જઈ દોરીને ત્યાંથી આપણે મૂંઢાનું માપ લઈ લઈએ સવા પાંચ ઇંચનું, અને જે સવા પાંચ ઇંચનું માપ લીધું તો અહીંયા શોલ્ડરનું માપ સવા પાંચ ઇંચનું લઈ લઈશું. આ બધાને આપણે એકબીજા જોડે જોઈન કરી લઈશું આવી રીતે, અને આને પણ અહીંયા આડી લીટી દોરી દઈશું. હવે અહીંયા ગાડી ચેસ્ટ છે નવ ઇંચની, તો નવે ચોકે છત્રીસ, તો અહીંયા નવ ઇંચનું નિશાન પાડી દઈશું અને સવાનો એક્સ્ટ્રા દબાણ છે તે કરી લઈશું, નિશાન એનું બી પાડી લઈશું. અને ત્રીસની કમર છે એટલે ત્રીસના અડધા પંદર ને ત્રીસ પંદરના અડધા સાડા સાત, તો આપણે સાડા સાતને નિશાન પાડી લઈશું અને એક ઇંચનો ટક્સ પાડી લઈશું, એટલે ટક્સનું નિશાન પાડી લઈશું અને સવાનું આપણે દબાણ લઈ લઈશું. આ બધાને આપણે એકબીજા જોડે જોઈન કરી લઈશું. અને આ જે આપણો ખૂણો છે તો અહીંયા આપણે આવી રીતના મૂંઢાનો કર્સલ મૂકી અને શેપ આપી દઈશું. આ મેં શેપ આપી દીધો. હવે મેં આને કાપી નાખીશ.
તો જો મેં આને કાપી નાખ્યું છે, બરાબર છે. હવે આ જે પાછળનો ભાગ છે એની અંદર પાછળનો ટક્સ લેવાનો છે, બરાબર. તો સૌથી પહેલા પહેલા આ જે સવાની લીટી દોરેલી છે ને, આ જે મેન લીટી છે ને આપણી આ, તો અહીંથી આને અડધું કરી લઈશું આવી રીતના. અડધું કરી લીધા પછી આ જે નિશાન નીકળ્યું, જે ગળી પડી, તો અહીં આપણે પહેલા ચાર ઇંચનું ઉપર સુધી આવવાનું અને આ જે ગળી છે તો અહીંયા લીટી દોરી દઈશું. એ આપણો પાછળનો આ ટક્સ. ને પાછળનું ગળું કેટલા ઇંચનું હતું એ બી જોઈ લઈએ. ચાર ઇંચનું ગળું હતું એટલે સાડા ચારનું નિશાન પાડી દઈશું. અડધો ઇંચ અંદર ઉમેરી દેવાનું અને ખુલ્લું રાખીશું અઢી ઇંચનું. અઢી રાખ્યું છે, આ ખુલ્લા ખુલ્લું ગળું પહેરવાવાળા છે એટલે અઢી રાખ્યું છે, બાકી બે પણ રાખવું હોય તો રાખી શકાય. ઉપરથી આપણે બે જ ઇંચ રાખવાનું અને આને એકબીજા જોડે આવી રીતના જોઈન કરી લઈશું અને આ ખૂણો પડી ગયો. હવે મેં અહીં પાન શેપ આપી દઈશ, કારણ કે પાન શેપ આવ્યો છે, બરાબર. તો આ પાન શેપનું પાછળ થઈ ગયું. હવે આપણે આ પાછળની બેગ તો આપણી તૈયાર થઈ ગઈ. હવે આપણે આગળનો ફ્રન્ટ બનાવવાનો છે, તે પણ પ્રિન્સેસ કટ જેવું લાગવું જોઈએ એવો. તો સૌથી પહેલા પહેલા જે લોકોને ઘર બેઠા બ્લાઉઝનું કટિંગ, સિલાઈ દરેકે દરેક વસ્તુ શીખવા માંગતા હોય, જેમાં કટોરીવાળા, ટક્સવાળા, princess cut, boat neck, stand પટ્ટી, દરેકે દરેક બ્લાઉઝનું કટિંગ, સિલાઈ શીખવા માંગતા હોય ઘર બેઠા, તે લોકો સ્ક્રીન પર આપેલા નંબર પરથી વોટ્સઅપ પર મેસેજ કરીને જોઈન થઈ શકે છે. અથવા તો તમારે ફર્મા મંગાવવા હોય, જેમાં કટોરીવાળા, ટક્સવાળા, પ્રિન્સેસ કટ ડ્રેસના દરેકે દરેક સાઇઝના દરેકે દરેક જાતના ફર્મા અવેલેબલ છે, તે પણ પ્લાસ્ટિકની અંદર અને સો ટકા વોટરપ્રૂફ ફર્મા આવશે. તો સ્ક્રીન પર આપેલા નંબર પરથી વોટ્સઅપ પર મેસેજ કરીને કેશ ઓન ડિલિવરીમાં ફર્મા મંગાવી શકો છો, અથવા તો તમે અમારા વિડીયો ક્લાસમાં પણ જોઈન થઈ શકો છો. હવે આપણે આ જે પાછળની બેગ છે તેને આપણે આવી રીતના મૂકી દઈશું અને આની કોપી કાઢવાની છે. કોપી તો આપણે કાઢવામાં એક્સપર્ટ છે, એટલે કોપી તો મેં આરામથી કાઢી લઈશ. તો આની કોપી મેં કાઢી લઉં. તો મેં આની કોપી કાઢી લીધી છે. હવે મેં આને પાછળની જે બેગ છે આમાં લખી દઉં પાછળ, પાછળના ભાગને મેં આને હટાવી દઈશ. હવે આ જે આપણો આગળનો ભાગ આપણે અહીં બનાવવાનો છે એના માટેની વાત કરીએ તો સૌથી પહેલાં પહેલાં આપણે અહીંથી ઉપરથી આમાં અહીંયા દસ ઇંચનું નિશાન પાડી દઈશું. કેટલા? દસ ઇંચનું. આપણે આ દસ ઇંચનું નિશાન પાડી દીધું. હવે મેં શું કરીશ કે આ જે આપણો આ જે લાઈન દેખાય છે, આ લાઈન અહીંયાથી આપણે સાડા ત્રણ ઇંચનું નિશાન પાડી દઈશું અને અહીંયા પણ સાડા ત્રણ ઇંચનું નિશાન પાડી દઈશું. હવે આટલું કરી લીધા પછી આને સીધી લાઈન અહીં દોરી દઈશું. આને સીધી લાઈન મેં અહીં દોરી દઈશ. હવે મેં શું કરીશ જુઓ, હવે મેં શું કરીશ, અહીંયા ગાડી જે આ જે ભાગ છે અહીંથી આપણે એક ઇંચ આવતા રહીશું આ બાજુ, બરાબર. હવે આને વોંકું અહીંથી જોઈન કરી દઈશ. જે રીતના આ સીધું જોઈન છે એ રીતના આને વોંકું જોઈન કરી દઈશ. તમે વોંકું આને આવી રીતના જોઈન કરી લો. આવી રીતના મેં વોંકું અહીંયા જોઈન કરી લઈશ. હવે મેં આને જોઈન કરી લીધા પછી હવે મેં શું કરીશ કે હવે આ જે ભાગ છે આપણો, આ જે ભાગ છે અહીંથી મેં એક ઇંચ આવી રીતના આ સાઈડ આવીશ, બરાબર. હવે મેં આ એક ઇંચ આવ્યો આ બાજુ, એવી જ રીતના મારે આ બાજુ પણ એક ઇંચ આવી રીતના જઈશ. તમે એક ઇંચ આ બાજુ જતું રહો, સીધો જ લાઈન મેં ઉતારી દઈશ નીચે આવી રીતના. હવે મેં આ જે એક એક ઇંચ વધાર્યું ને મેં બંને સાઈડ, તેને આને આની જોડે અહીંયા ગાડી મેં જોઈન કરી લઈશ. મેં આવી રીતના આને ને આને જોઈન કરી લઈશ. હવે મેં આ જે ભાગ આપણો છે છે આ જે ભાગ છે તેનું કામ તો પત્યું. હવે અહીંયા ગાડી આપણે મૂંડાનો જે આ પાછળનો ભાગનું આપણે નિશાન પાડેલો, બરાબર, આ કોપી કરેલી હતી. તો આપણે આપણે આનો પાછળનો જે મૂંઢો હતો તે આગળનો મૂંઢા પ્રમાણે આનો ખાડો ઉતારી દઈશ મેં આવી રીતના, આવી રીતના, બરાબર. આ મૂંઢાનો મેં શેપ આપી દીધો આગળના ભાગનો. હવે મેં એવું કરીશ, અહીંયા ગાડી જે આ નિશાન દેખાય છે ને, તો અહીંથી મેં આવી રીતના સીધી લાઈન દોર લઈશ, સીધી લાઈન, અને આવી રીતના બીજી એક સીધી લાઈન આવી રીતના દોર લઈશ. જો આ થઈ ગયો મૂંઢાનો ટક્સ ને આ થઈ ગયો નીચેનો ટક્સ. હવે જે આ ભાગ ખરો ને મિડલ, મિડલનો જે ભાગ, અહીંથી મેં અડધો ઇંચ નીચે આવીશ, ખાલી અડધો ઇંચ. હવે અહીંથી મેં અડધો આવી રીતના ને અહીંથી મેં આવી રીતના નાવડી જેવો શેપ આપવાનો, નાવડી જેવો રાઉન્ડ વાળો. હવે આ એક ઇંચ મેં જે કર્યું ને, અહીંયા જે મેં કર્યું ને તે એક ઇંચ અહીં મેં વધારી દઈશ, એક ઇંચ મેં અહીં વધારી દઈશ. એવી જ રીતના જે આ જે ટક્સ લેવાનો છે ને, એ ટક્સનું જેટલું વધારાનું છે, આ જેટલો પોળો લેવાનો છે ને એટલું અહીં મેં વધારી દઈશ. તો એટલું મેં અડધો ઇંચ અહીં વધારી દઈશ, આટલું, બરાબર. જેટલું મારે અહીં ટક્સ લેવાનો છે ને એટલું જ મેં અહીં વધારીશ, એનાથી વધારે નહીં વધારું, નકર પછી ફ્રન્ટ મોટો થઈ જશે, નાનો મોટો થઈ જશે, બરાબર. અને આને જોઈન કરી લઈશ ને આ જે લીટી છે તેને બી અહીં મેં જોઈન કરી લઈશ, બરાબર. આ રીતના મેં આખું આ માર્કિંગ કરી લીધું. હવે મેં આને કાપી લઈશ. જોઈ લો, આપણે આમે કટિંગ મેં કરી નાખ્યું, બરાબર. હવે આમાં એક વસ્તુ છે કે આમાં આગળનું ગળું કેટલું હતું, તો આમાં આગળનું ગળું કેટલું છે, સાડા છ ઇંચનું. તો આપણે અહીંથી જ માર્કિંગ કરી લઈએ, સાડા છ ઇંચે માર્કિંગ કરી લઈએ. અહીંયા ગાડીથી બે ઇંચનું ખુલ્લું રાખીશું, અહીંથી મેં બે ઇંચનું ખુલ્લું રાખ્યું, બરાબર. એવી રીતના ઉપર બી અહીંથી બે ઇંચનું ખુલ્લું રાખીશ ને આવી રીતના ચોરસ માર્કિંગ કરી લઈશ. અહીં બી મારે પાન શેપ આપવું છે, તો મેં પાન શેપનું ગળું આપી દઈશ. જો આવી રીતના, બરાબર. તો આ રીતના આપણું થઈ ગયું. હવે મેન વાત કે આ પ્રિન્સેસ કટ દેખાશે કેવી રીતના એ મેં સમજાવું. જો આ ટક્સ પહેલા તમારે આ ટક્સ લઈ લેવાનો, કયો નીચે વાળો, સિલાઈ લઈ લેવાની, સિલાઈ કરી લેવાની, બરાબર. ત્યાર પછી એ પતી જાય પછી જે આ મુંડાનો જે ટક્સ તમે લો તે ટક્સ સીધો આના ઉપર ટચ થઈ જવો જોઈએ, જોઈન્ટ જ કરી દેવાનો, થોડોક નીચે ઉતારી પણ દેવાનો. એટલે આ જે સિલાઈ મારેલી હોય અહીંથી ઉતારી દેવાનો, અહીંથી તમે આવો ને સિલાઈ મારતા મારતા આ ટક્સને તો સીધો તમારે આના પર એમ ઉતારી જ દેવાનો, બરાબર. એટલે કહેવાનો મતલબ શું છે કે આ પ્રિન્સેસ જેવો જ આખો શેપ આવી જશે. જ્યારે બ્લાઉઝ બનશે ત્યારે પ્રિન્સેસ જેવો જ આનો શેપ આવી જશે. ભલે તમે કટિંગ ના કરેલું હોય પ્રિન્સેસ, અને પાછળ તમારે સાંધા પણ નહીં લાગે અને તમારે પ્રિન્સેસ ચડાવવાનો બી વારો નહીં આવે કે તમારે પ્રિન્સેસ વધે ખૂટે ગમે તે થાય એવું બી કશું નહીં થાય. તમારે ખાલી એટલું કરવાનું કે પહેલાં તમારે નીચેનો ટક્સ લઈ લેવાનો, ત્યાર પછી તમારે આમ ઉપરનો ટક્સ લઈ લેવાનો. ઉપરનો જે ટક્સ લો તમે તે સીધે સીધો તમારે આ નીચેનો જે ટક્સ હોય તેની જોડે જોઈન્ટ જ કરી લેવાનો. થોડો અડધો ઇંચ તમારે નીચે ઉતારી પણ દેવાનો, એની જોડે જોડે સિલાઈ લઈ પણ લેવાની. એટલે તમે કહેવાનો મતલબ હું, હા, તમે આની અંદર પાઇપિંગ નહીં નાખી શકો. પાઇપિંગ નાખવાની હશે તો તમારે તો પછી પ્રિન્સેસ કટ બ્લાઉઝનું કટિંગ જ કરવું પડે. એવું ના સમજશો કે તમે આને કાપી લઈશું, આને કાપી નાખીએ અને પછી વચ્ચેથી આને કાપી નાખીએ અને પાઇપિંગ લગાવીને જોઈન કરી લઈશું, એવું નહીં થાય. તમારે આને પછી પ્રિન્સેસ જ કટિંગ કરવું પડે જ્યારે તમારે પાઇપિંગ લગાવવાની હોય તો. પણ પાઇપિંગ ના લગાવવાની હોય તો તમે આ કટિંગ કરી અને તમે પ્રિન્સેસ કટ બનાવી શકો છો. ભલે એ કટ નહીં હોય, પ્રિન્સેસ કટ નહીં હોય, પણ લાગશે તો પ્રિન્સેસ જ. અને તમે પેડવાળો બી બનાવો હશે ને તો પેડવાળો બી આ આ જ બ્લાઉઝનું કટિંગ, આ જ કટિંગ કરીને તમે પેડવાળો પણ કરી શકો છો, બરાબર છે. તો આ હતું બ્લાઉઝનું કટિંગ પ્રિન્સેસ કટ ના આવડતો હોય તો. તો વિડીયો જો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરી દેજો, જોવાવાળા નવા હોય તો ચેનલને આપણી સબસ્ક્રાઈબ કરી લેજો અને આજુબાજુમાં અડોશ પડોશમાં સગા સંબંધીઓને આપણો વિડીયો શેર કરી દેજો. અને હજુ બી કંઈ મનમાં મૂંઝવણ હોય તો નીચે કોમેન્ટ કરી દેજો. તો આજના માટે આટલું જ, ફરી મળીશું બીજા વિડીયોમાં. ચાલો તારે, બાય.